હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો જો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે, નાઈ ધોઈને સરસ મજાના રેડી થઈ ગયા છે, કામે વી ગયા છે. રોહન વયો ગયો છે સ્કૂલે. આજ તો કહેતો હતો, મમ્મી આજ મારે ફૂલ ટાઈમ છે સ્કૂલનો, એટલે આજે હું થોડોક મોડો આવીશ. તો એ મોડો કહેતો હતો કે હું બાર સાડા બારે આવીશ એમ. એટલે આવું ને એટલે કે તું મારી હાટું રસોઈ બનાવી તૈયાર રાખજે, મને બહુ ભૂખ લાગે છે. કીધું કાંઈ વાંધો નહીં, તું આવીને ત્યાં રસોઈ કરીને તૈયાર રાખીશ, તું તારા ટાઈમે તું તારે વી આવજે. તો જો હવે આપણે જાગી તો ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે, તો કામ આપણું બધું હજી બાકી છે. જો હજી આપણું બધું કામ બાકી છે, બધું રસોડામાં જો આમ નામ પડ્યું છે. ચા પી લીધી, ચાના વાસણ બધા બાકી છે, હજી બોટલું ભરવાની બાકી છે, વાસણ ચડાવવાના બાકી છે, આવું બધું કામ આપણું હજી બાકી છે. અને આ બેન જો ને હજી મારે ઉઠતા નથી. જો એક આંખ એક બાજુની ખોજી ગઈ છે, એક આંખ એક બાજુની આંખમાં શું થયું છે કોને ખબર? કાંઈ છે કાંઈ ખબર છે શું થયું તું એમ કે આમ નામ ખોજી ગઈ? મચ્છર કરડી ગયું છે, મચ્છર કરડી ગયું છે. તો હજી તો અમારે એને તો નકરા બંગાસાત આવે છે ને અમને સ્કૂલનો ટાઈમ થઈ જશે તો એ ઊભી થતી નથી. હજી નાસ્તો કરવાનો જ બાકી છે, એને ચા પીવાનું બાકી છે. કાંઈ છે બાકી છે ને હજી તો હજી એને બધું બાકી છે, પણ જો હજી ઉઠી નથી. ગુડ મોર્નિંગ તો બોલ, ગુડ મોર્નિંગ તો બોલ, ગુડ મોર્નિંગ, હેલો ફેમિલી બોલ, હેલો ફેમિલી તો કર. હાલો ભાઈ, આપણે ઈશાબેનને અત્યારમાં મૂડ નથી કાંઈ બોલવાનું, અને આપણે છે ને કાંઈ વાંધો નહીં, ન કાંઈ મૂડ હોય તો બોલવાનું, આપણે બોલાવી નથી અને ભલે હુતી, બીજું હું હોવા દેવી આપણે એને, ભલે હુતી. હવે આપણે તો પછી વિચાર કરશું કે આજ બપોરે હું રસોઈ બનાવશું. રસોઈ તો આપણે કાંઈક બનાવવી જ પડશે. આમાં તો લસણ પડ્યું છે, કોબી પડી છે, વાલોર પડી છે, એ બધી વસ્તુ પડી છે આમાં. તો વિચારશું કાંઈક આપણે બપોરે હું રસોઈ. હાલો તો રસોઈ કર્યા પહેલાં આપણે ઈશાબેનને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. હું ઈશાને સ્કૂલે મૂકવા જાઉં છું. અને જો ઈશાબેનની સ્કૂલે થોડીક થોડીક નજીક આવતી જાય છે. ઈશાને તડકો એટલો લાગે. કાંઈ ઈશા, તડકો લાગે છે ને? કે તો બહુ તડકો લાગે છે.
હા. હા.
હા, આખો દિવસ નિશાળે કા આખો દી નિશાળે રહેવાનું ને, હે ને?
હા, પાંચ વાગ્યા સુધી.
પાંચ વાગ્યા સુધી નિશાળ રહેવાનું કા? ઈશાબેનને પાંચ વાગ્યા લગી નિશાળે રહેવાનું છે. અને પાંચ વાગે આવીને પછી શરૂ તોફાન કાંઈ છે. હાલો તો હવે ચાલો, હવે તો આપણે બપોરનું જમાઈ ગયું છે, જમીન હવે આપણે નવરા થઈ ગયા છે એવી, એટલે હવે ઘડીક છે ને સુઈ જઈશું બપોર વચ્ચે. કા રોહન? તડકો બહુ પડે છે ને રોહન એ આવી ગયો ને જો રોહને જમી લીધું ને હવે પાણી પીવે છે. જુઓ.
હા, જો અમે પાણી લઈ લીધું, અમે જમી લીધું, ઠંડુ ઠંડુ મસ્ત મજાનું તડકાનું પાણી પીવાની મજા આવે. તો હમણાં હું જવાનો છું કલર લેવા, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
કેમ કલર કેમ લેવા જવાનો
કલર નિશાળે પ્રોગ્રામ કરવાનો છે ને, એટલે હોળીનો પ્રોગ્રામ હા, ઉત્સવ
છે? નો કાલે છે. ઉત્સવ હોળીનો સ્કૂલમાં કરાવે હે ને.
પછી હું તમને કલર કલર લઈને આવું, કન્ટિન્યુ રહેજો, હું હમણાં તમને કલર પણ બતાવું.
કલર પણ બતાવીશ હે ને, કેવો છે કલર એમ.
હમ
તો પી લે પાણી.
હવે હું કલર લઈને આવી ગયો છું. જો હું આટલા ફુગા લાવ્યો છું. અડધી કલાક જ રમવાનું છે, એટલું તો મારે ઘણું હમ જો મેં પેલું મુહૂર્ત કરી નાખ્યું, પિંક ફુગાનું મુહૂર્ત કર્યું.
એટલું ઘણું એમ ને. પિંક ફુગો.
હા, જો આને આ કલરનું નામ છે ધૂમ.
ધૂમ કલર.
હમ જોને લખ્યું ધૂમ કલર.
હા, ધૂમ લઈ. હાલો તો સાંજના પાંચ વાગી ગયા છે અને જો અમે જે હમણાં ઉઠ્યા જ છે, કારણ કે તડકાની હિસાબે બહુ હુઈ રહ્યા છે એમ, અને ગરમી એટલી હતી બપોરે, બહુ ગરમી હતી આજ તો. જમીન તરત હુઈ જ ગયા, પાંચ વાગી ગયા જો. અને મારું હુવાનું કામ શરૂ હતું ત્યાં અમારા બેને જો આવું કંઈક કર્યું છે. આવું કર્યું
તું હતી ને તો મેં મેકઅપ કર્યો, આંખમાં લિપસ્ટિક કરી હતી.
જો તો ખરી આખું મોઢું બગાડ્યું, ચાંદલો કરી નાખ્યો, મોઢું બગાડ્યું. આવું બધું કોણે કીધું તું તને કરવાનું?
એ મેં પેન્ટિંગ પેન્ટિંગ કરી.
શેની પેન્ટિંગ પેન્ટિંગ કરી?
એ મેકઅપ કહેવાય, તને નથી ખબર.
મેકઅપ કહેવાય આવો?
હા.
આ આખી બગાડી, આખી બધી આંખો બે બગાડી નાખી, જો લાલ લાલ કરી નાખી. આવું કોણ તને કરવાનું કે છે?
એ મેં કર્યું.
બહુ દોઢી ડાય હો પણ. જો આને પેન્ટિંગ કરી કાંઈ નહીં તો મોઢાય નહીં, લિપસ્ટિક અહીંયા આંખમાં લગાડી કાંઈ નહીં તો કા આવું ને આવું જ હોય અમારી ઈશાબેનનું બધું કામકાજ. લિપસ્ટિક આંખે લગાડી.
જો આપણે કામેથી ઘેરે આવી ગયા છે ને વાગ્યા છે રાતના સાડા આઠ અને રોહનની મમ્મી શું કરી રહી છે? શું કરશો તું?
જો કોબી બટેટાનું શાક બનાવું છું અને આ ટમેટા થોડાક સુધારી નાખ્યા છે, આમાં નાખવા હાટું શાક.
કોબી બટેટાનું શાક, બીજું? બરાબર. ને રોહન નહીં શું કરે છે?
રોહનને જો ટી શર્ટ કાઢી નાખ્યું છે.
અને રોહન, અરે રોહન, ટી શર્ટ કેમ કાઢી નાખ્યું ભાઈ તે?
ગરમી બહુ થાય છે.
રોહનને ગરમી બહુ થાય છે. શું તને તને ગરમી થાય છે? હે?
હમ ગરમી થાય તને તે તો પણ બહાર આવી આવો ને બે.
મારે નથી.
આપણે છે ને શાક બનાવી નાખવી કોબી બટેટાનું, પછી ટમેટા શાક સડી જાય પછી એમાં ટમેટા નાખી દેવી અને પછી મસ્ત મજાની બનાવી નાખવી આપણે ભાખરી. અને પછી આપણે બધા બેસી જઈએ જમવા, કારણ કે આજ મોડું થઈ ગયું છે થોડુંક, તો આપણે છે ને કોબી બટેટાના શાકનો તડકો મારી દેવી.
હમ શું કેમ મોડું થઈ ગયું?
આજ મોડું થઈ ગયું, આજે દળાવા જવાનું બાકી હતું તો મેં કીધું દળાઈ આવું અને પછી રસોઈ બનાવું નિરાતથી.
હમ બરાબર.
આજ જો ને સાડા આઠ થઈ ગયા છે, સાડા આઠ થઈ ગયા છે.
બીજું શું બનાવવાનું રસોઈમાં?
થોડુંક આજ રસોઈ બનાવવાનું થોડુંક લેટ થઈ ગયું ને આ બે ભૂખ્યાઈ થશે આગળ ઘડીક રમીને આગળ કહેશે મમ્મી મને ભૂખ લાગી છે, ફટાફટ જમવાનું બનાવી દે એમ. હાલો તો આપણે તડકો. ચાલો તો કોબીનું શાક વઘાર્યા પછી એમ કરી નાખી હતી ભાખરી, અને ભાખરી કરીને અને શાક ને બે વસ્તુ થઈ ગયું. પછી એમ બધાએ સરસ મજાનું બેહીન સાથે જમી લીધું અને જમીન જો હવે અમે શાંતિથી બેઠી ગયા છીએ. અને અત્યારે રાતના વાગી ગયા છે સાડા નવ.
મારી મમ્મીએ મસ્ત શાક બનાવ્યું.
તો કોબીનું શાક બહુ સરસ બન્યું હતું એમ કે છે રોહન.
કોણે આજે કોબીનું શાક કર્યું કોમેન્ટમાં જણાવજો.
હા, કોને કોબીનું શાક આજે બનાવ્યું હતું એ જરા કોમેન્ટમાં જણાવી દેજો એમ કહેશે રોહન. તો આજનો વિડીયો જો તમને અમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.